શીપ ભયો મોતી ભયો, કદલી ભયો કપૂર. એમ કહેવાય છે, સ્વાતિ નક્ષત્રમાં જે વરસાદ વરસે, છેલ્લું નક્ષત્ર વરસાદનું, શરદ પૂનમની આજુબાજુ આ નક્ષત્ર આવે. આ નક્ષત્રની અંદર જે વરસાદ વરસે એ છીપમાં પડે, છીપનું મોતી બને, એનું એ પાણી કદલીના વૃક્ષ પર પડે, કપૂર બંધાય. એ જ પાણી ચાતક પીવે તો એમની તરસ છીપાય. અને એનું એ જ પાણી, એનું એ જ જળ જો નાગના મોઢામાં જાય એટલું ઝેર થાય. જેવો સંગ થાય એવું એનું રૂપ થાય. અહીં મુખ પયો વિષ ભયો, આ તો સંગત કે ફલ પાય. સંગતનું ફળ બહુ લાગે. સારી સંગત સારું ફળ, ખરાબ સંગત ખરાબ ફળ. એની આ એક દ્રષ્ટાંત કથા, જ્યાં સહમત હોય ન હોય, પણ અકબર બિરબલની વાતોને વણીને જગતને જ્ઞાનીઓએ, વિદ્વાનોએ દ્રષ્ટાંતો આપ્યા છે. જગતને સમજાવવા માટે અકબર બિરબલના પાત્રોને વણી બોધ કથાઓ મૂકી છે. એમાં ઘણા રાજાઓની, ઘણા કવિઓની બોધકથાઓને વણીને મૂકી હોય એમ રાજા ભોજ અને કાલિદાસની વણીને સુંદર મજાની બોધકથા આ જગતના પટ માથે કવિઓએ મૂકી છે. એમ કહેવાય છે, રાજા ભોજ ઉજ્જૈન નગરીના મહારાજા, ઉજ્જૈન નાથાયમ મહાકાલમ, જ્યાં મહાકાલનું મંદિર છે. આ ચાર મહાપવિત્ર નગરીઓમાં જેની ગણતરી થાય એ ઉજ્જૈન નગરી. એ ઉજ્જૈન નગરીની ગાદી ઉપર રાજા ભોજ જ્ઞાની, વિદ્વાન, પંડિતો, કવિઓ, કવિઓનો ચાહક, ઘણા બધાનો બધા વિદ્વાનો જેની કચેરીમાં બેસતા હોય, એમાં વિદ્વાનોમાં વિદ્વાનનું બિરુદ જેને મળેલું એવા કવિ કાલિદાસ. એક દિવસની માલિપા રાજા ભોજ અને કવિ કાલિદાસ ફરવા નીકળે છે, પ્રકૃતિનો આનંદ માણવા નીકળે છે. વાતો કરતા બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા બાગડતા ધમ્મા ઘોડાઓને હાંકી રહ્યા છે. એમ વાતો કરતા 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 છેક જંગલની માલિપા નીકળી જાય છે. વર્તા મહારાજ કવિ કાલિદાસને કહે છે, કાલિદાસ, આપણે માર્ગ ભૂલ્યા હોય એવું મને લાગે છે. આ માર્ગ આપણી નગરી તરફ જતો હોય એવું મને લાગતું નથી. જે રસ્તો આપણે ઉજ્જૈનથી આવ્યા ત્યારે હતો, આ રસ્તો મને એ લાગતો નથી. કાલિદાસ ફરતે નજર કરે છે, ચારે દિશાએ નજર ફેરવે છે. ત્યાં એક બાજુ એક ડોશીમાં છાણા વીણતા નજર આવે છે. ફાટેલા વસ્ત્રો છે, ભાતે ભાતે જાણે થીગડા મારેલા હોય એવા વસ્ત્રો છે. ખૂબ મોટી ઉંમર છે, હાથમાં હુંડો છે અને સુંડામાં છાણા વીણી રહ્યા છે. થોડે દૂર ઘોડા ઊભા રાખી અને કાલિદાસે કીધું, માં, અમે મુસાફર છીએ. મલક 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 દાંત કાઢી ડોશીમાં કહે, દીકરા, મુસાફર મુસાફર જગતના પટ માથે બે જ છે, એક ચાંદો ને એક સૂરજ. તમે આમાંથી ક્યાં છો? માં, વાત એમ નથી. કાલિદાસ કહે, માં, અમે માર્ગ ભૂલ્યા છીએ. એટલે ખડખડાટ દાંત કાઢતા ડોશીમાએ કહે, દીકરા, માર્ગ ભૂલેલા જગતના પટ ઉપર બે જ છે, વિષયને હસ્તારત થયેલ મન ને બીજો અજ્ઞાની. તમે આમાંથી કોણ છો? એટલે કાલિદાસે કહ્યું, માં એમ વાત નથી, અમે અજાણ્યા છીએ એટલે તમને પૂછીએ છીએ. અજાણ્યા કે જેને જાણી ન શકાય? દીકરા, જગતની માલિપા બે જેવા અજાણ્યા પુરુષ છે કે જેને જાણી ન શકાય. એક પુરુષનું ભાગ્ય અને બીજું સ્ત્રીનું ચરિત્ર. આમાંથી તમે કોણ છો? આવા સંવાદો સાંભળી રાજા ભોજ ખૂબ અંતરમાં આનંદ અનુભવે છે કે ધન્ય છે, ધન્ય ધરતીને કે જેની ઉપર આવા વૃદ્ધ ડોશી જે છાણા વીણી રહ્યા છે એને પણ આટલું જ્ઞાન છે, તો મારી આ ધરતી ઉપર વિદ્વાનોને પંડિતોને કેટલું જ્ઞાન હશે. માજીએ રસ્તો બતાવ્યો છે. ધીમે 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 ઉજ્જૈન નગરી તરફ ઘોડાઓને વાર્યા છે. બાગડતા ધમ્મા, બાગડતા ધમ્મા, બાગડતા ધમ્મા. પણ રાજા કવિને કહે, કવિ માર્ગ થોડો હળવો થાય તો થોડીક વાતો કરો ને. એટલે કવિ કાલિદાસે કીધું, મહારાજ મને એક શ્લોક યાદ આવે છે. તો કે કહો. કે સ્થાન ભટાન શોભંતી દંતા નયા કેસા નરામાં, આટલા સ્થાન છોડી દે પછી એ શોભા નથી દેતા. સ્થાન ભટાન શોભંતી દતા નયા કેસા નરામાં, આટલા સ્થાન છોડી દે પછી એ શોભા નથી દેતા. દાંત હલે એને કાઢી નાખીએ પછી એને ફેંકી જ દેવાનો રહે છે. ભલે હતો ત્યાં સુધી મોઢામાં હતો, પરંતુ હવે એનું સ્થાન છોડી દીધું છે એટલે એ વાલો ન લાગે. એવી જ રીતે નખા કે નખ, ગમે એટલા જતન કરી નખને સાચવતા હોઈએ, પરંતુ એક વખત નિર્ણય થઈ જાય અને આંગળીથી નોખો થઈ જાય પછી એને ફેંકી જ દેવાનો હોય છે.
કેસા, કેસા એટલે વાળ. ગમે એવા સુશોભિત સુંદર વાળ હોય, ગમે એટલું જતન કરીએ, આમ તેમ બાબરી પાડતા હોય, પરંતુ જ્યાં વાણંદની કાતર હાલે એટલે તરત એમ થાય કે હવે આને ખંખેરી નાખીએ. કારણ કે માથે હતા એ ઓયડે આવ્યા, એને એનું સ્થાન છોડી દીધું છે. એ જ રીતે જગતની માલિપા માણસ જ્યાં સુધી સ્થાન એના સ્થાન ઉપર છે ત્યાં સુધી ખૂબ જ સુંદર લાગે છે, પણ એનું સ્થાન છોડે છે પછી એ ખૂબ જ મુશ્કેલીમાં મુકાય છે. વાતને આ જ રીતે આગળ લેતા કવિ કાલિદાસ કહે છે, મહારાજ નીચનો કદી સંગ ન કરવો. મહારાજ કહે કેમ? કાલિદાસ કહે, મહારાજ એનો રંગ બતાવ્યા વિના ન રહીએ. મહારાજ કહે, ગમે એવો માણસ હોય પણ જો આપણું મન મક્કમ હોય, આપણી દ્રઢતા હોય તો સંગ અસર ન કરે. કાલિદાસે ફરી કીધું, મહારાજ સંગ દોષ લાગે, પણ આ તો રાજા એની વાત ઉપર અટલ રહ્યા. કાલિદાસે નક્કી કર્યું, જ્યાં સુધી મહારાજને હું આ સાબિત કરીને નહીં બતાવું ત્યાં સુધી મહારાજ નહીં માને. મનમાં નક્કી કરી લીધું કે જો હું મહારાજને સંગદોષ લાગે એ સાબિત કરીને ન બતાવું તો હું પણ કવિ કાલિદાસ નહીં. વાતને થોડો દડો વીત્યો છે. રાજાની નગરીમાં અનેક કવિઓ આવે છે, કવિતાઓ સંભળાવે છે. આ બધા મોજ શોખમાં રાજા પેલી વાતને ભૂલી જાય છે. કાલિદાસ આ વાતને મગજમાં લઈ અને જોવે છે કે રાજા હવે બધું ભૂલી ગયા છે. રાત્રિના સમયે નગરની માલિપા કાળો કામડો ઓઢીને જાય છે તો રાત જાગરણ કરતી એક ટોળકી નજરે આવે છે. એ ટોળકીમાં એક બુદ્ધિવાન વ્યક્તિ એને નજર આવે છે. કવિરાજ એને બોલાવી અને ઘરે લઈ આવે છે અને એને બધી વાત સમજાવે છે. શું કરવું, શું નથી કરવાનું, કેમ કરવાનું, શું દામ લેવાના, કેટલા દિવસ કામ કરવાના, આ બધું જ સમજાવી અને સવારે એને રાજાની કચેરીમાં લઈ જાય છે અને રાજાને કહે છે, મહારાજ આ મારા મિત્રનો દીકરો છે. મારો મિત્ર જાતા જાતા આને મને સોંપતો ગયો છે.
જો તમે આને થોડા દિવસ રાજમાં કોઈ કામકાજમાં રાખો તો હું જાત્રા કરી આવું. મહારાજ કે કાંઈ હતું નહીં અને અચાનક જાત્રા? કે હા મહારાજ, કે આ કાયાનું કાંઈ નક્કી નહીં, કાલે શું થાય, હાલને આ મુઠ્ઠી આટકા ગંગાજીમાં બોરી આવું તો કાયાનું કલ્યાણ થાય અને થોડી શાંતિ મળે. રાજા કહે કાંઈ વાંધો નહીં. આટલી વાત કરી અને કવિરાજ ત્યાંથી નીકળી જાય છે. આ હજુરિયાને રાજા પોતાની સેવા ચાકરીમાં રાખે છે. હજુરિયો રાજાની હાય હા નાયે ના હાજીજી કરતો જાય. એમાં એક દિવસની રાતે રાજાના પગ દબાવતો દબાવતો કહે, રાજા મહારાજ, નગરની માલિપા જ્યારે તમારી સવારી નીકળે છે ત્યારે પેલા ચોકની માલિપા જે ઝરૂખું છે તમે ક્યારે અહીંયા નજર કરી? મહારાજ કે હું આ નગરનો રાજા છું, મારી સવારી નીકળે એટલે બેનું દીકરીઓ મારા દર્શન કરવાને માટે ઘણા ઝરૂખે આવે, મારાથી ઊંચી નજર ન કરાય. પણ હજુરિયો એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ આ વાતને દોહરાવ્યા રાખે અને રાજાને કહે, રાજા, એમ તો ઘણી બધી બેનો દીકરીઓ દર્શન માટે આવતી હોય, ઘણા બધા ઝરૂખેથી તમને નિહાળતી હોય, પરંતુ મેં તમને આ એક જ ઝરૂખાની વાત કેમ કરી? આ વાતમાંથી તમારે થોડુંક વિચારવું જોઈએ. વાત રાજાના મગજમાં લાગે છે. બીજા દિવસે જ્યારે રાજાની સવારી નીકળે છે, રાજાથી ઊંચી નજર થઈ જાય છે. મિત્રો, એ જ ઝરૂખા ઉપર શેઠના, નગર શેઠના દીકરાના હોવ કે જેને નિયમ એવું કે રાજાના દર્શન કર્યા પછી જ ભોજન લેવું, આવે છે. જ્યાં જ રાજા નજર ઊંચી કરે છે, રૂપ રૂપનો અંબાળ, એની અણિયારી આંખો, જાણે એમ બે કાચના કટોરાની અંદર માછલીના બચ્ચા રમત કરતા હોય એવી એની આંખો. રાજા ખૂબ મંત્રમુગ્ધ થઈ જાય છે અને ભાન ભૂલી જાય છે.
રાત્રે જ્યારે હજુરિયો પગ દબાવતો હોય, મહારાજના મોઢામાંથી નીકળી જાય છે, હજુરિયા મળવું હોય તો? મહારાજ મળવું હોય તો સાધુ થવું પડે. કે કેમ સાધુ? મહારાજ મેં જાણ્યું છે કે એ સાધુને બ્રાહ્મણને ભોજન કરાવે છે, અતિથિઓને ભોજન કરાવે છે, વટે માર્ગીઓને ભોજન કરાવે છે, અને જ્યારે સાધુઓની પંગત જમવા બેસે છે ત્યારે ખુદ આ બાઈ પીરસવા આવે છે. અને જો આપણે સાધુ થઈએ ને પંગતમાં જમવા બેસીએ તો જ નજીકથી જોવા મળે. રાજાની મતિ ભ્રમ થઈ ગઈ હતી. એ કે સાધુ થાય? હજુરીઓ કે પણ મહારાજ સાધુ થાય પણ એમાં એક અડચણ છે. શું અડચણ છે? મારા ટકો કરાવવો પડે, રાતોરાત તો જટા ના વધારી શકાય. મહારાજ કે ટકો કરાવીએ. સવારનો પોર છે, મહારાજે ટકો કરાવ્યો. આ તો ટકો હતો જ પહેલેથી જ. હાથમાં ખપર લીધું છે, ચીપીઓ લીધો છે, કમંડળ લીધું છે, અલખ નિરંજન કરી અને ઉભા રહ્યા. તા દરબાને કીધું, મહારાજ સાધુ મહાત્મા જરાક ઉતાવળા હાલજો, પાંગત પડી ગઈ છે. સાત આઠ સાધુઓ બેઠેલા હતા, ત્યાં જઈ અને આ બે એમાં ભળી ગયા. રસોડામાં બેઠા બેઠા બાઈને એવો વિચાર આવે છે, વૈશાખ મહિના છે, રસપુરીના જમણવાર કરેલા છે, પણ આજે બે ચાર સાધુઓ વધારે આવી ગયા છે તો કદાચ રસ ઘટે નહીં, એટલે રસોડામાં કેરી લઈ અને રસ કાઢવા માટે બેસી ગયા છે. એક કેરી હાથમાં લઈ અને જ્યાં રસ કાઢવા જાય છે, રસ નીકળતો નથી, કેરીનો ઘા કરી દે છે. બીજી કેરી લઈ રસ કાઢવા જાય છે, પણ રસ નીકળતો નથી, ઘા કરી દે છે. ત્રીજી કેરી લઈને જ્યાં રસ કાઢવા જાય મિત્રો, રસ નીકળતો નથી, પણ ઘા કર્યા પેલા એના મોઢામાંથી શબ્દો નીકળી જાય છે.
કે કાં તો કરજુગ ધરતીની માથે ચારેય પગે આટો લઈ ગયો હોય અને કાં તો અમારા મહારાજ રાજા ભોજની મતીમાં કંઈક ફેર હોય, નકર કેરીમાં રસ ના હોય એવું ન બને. અને કેરીનો ઘા કર્યો એવા જ આ શબ્દો રાજા ભોજને હૈયામાં વર્ગી ગયા છે સાહેબ. આ હા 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 હા, આ શું થઈ ગયું મારાથી? અતિ વલોપાત કરતા મહારાજ રાજા ભોજ કે અરે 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 અરે, આ એક નીચની વાતોમાં આવી અને હું ક્યાં આવીને બેસી ગયો. ખપ્પર ચીપિયા બધું જ પડ્યું રહ્યું છે. મહારાજ સીધા દોટ મૂકી દરવાજાની બહાર જાય છે, તા તો સામે જ કવિરાજ આવીને ઊભા રહી જાય છે. કા મહારાજ, ભગવા પહેરી લીધા કે શું? કે પછી ભક્તિ લાગી ગઈ? મહારાજ, આ એ જ ઉજ્જૈન નગરી છે કે જ્યાંથી ભાથીજી મહારાજ સાધુ થઈને નીકળ્યા હતા. શું તમને પણ ભાથીજીની જેમ ભક્તિ લાગી ગઈ છે? ન પૂછો વાત, ન પૂછો વાત કવિ મહારાજ. મહારાજ, હે રાજા ભોજ, આટલું તો પૂછી શકું ને, સંઘનો દોષ લાગે કે નહીં? મહારાજ, સંઘ દોષ લાગે કે નહીં? સંઘ દોષ લાગે, સંઘ દોષ લાગે. એટલે જ કાલિદાસ કહ્યું, મહારાજ મારા ફરીવાર શબ્દો સાંભળી લ્યો. નીચનો કદી વિશ્વાસ ન કરીએ, નીચનો કદી વિશ્વાસ ન કરીએ, ભાઈઓમાં નકો વિરોધ ભરવો, ને મૂર્ખા સામે વાદ ન માંડવો, ને નીચનો કદી સંગ ન કરવો. પંગતમાં પીરસતા અંતરનો પાડીએ, જમવા કિયા વિન નખે જાવું, ઝેરનું પારખું નખો જોવું, ખાધ પાણી નખો ગળવું, કામ કદી વિચાર્યા વિના ન કરવું, ગમ વિન ખર્ચમાં નકો ગણવું. આટલી આટલી ટેવ અંગમાં ધરીએ. કવિ કુંભ રાશિ એટલું કહે કે સાંભળો રચે છે એના સંગમાં. આ પરમાત્માનો સંગ કરવો હોય તો કોઈ સજ્જન માણસને સંગ કરવો પડે. નીચનો કદી સંગ ન કરીએ.
પરમાત્મા સુધી પહોંચવું હોય તો સત્સંગ કરવો પડે. બિનુ સત્સંગ વિવેક ન હોય ને રામ કૃપા બિન સુશભ ન હોય. સત્સંગ વિના કદી પ્રભુની પ્રાપ્તિ થતી નથી. મિત્રો, આ પ્રસંગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર જણાવશો. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, લાઈક કરશો. આવા જ નવા વીડિયો જોવા માટે આ જ રીતે અમારી સાથે જોડાઈ રહેશો. જય સિયારામ, હર હર મહાદેવ, ઓમ નમો મહાકાલેશ્વરાય.